જૂનાગઢના સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય સમિતિ દ્વારા ભાદરવા સુદ બીજના પવન દિવસે ભવ્ય અલખ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલાથી શરૂ થયેલી આ યાત્રા સત્તાધાર ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં 2000થી વધુ વાહનો, સૌથી વધુ સંતો અને હજારો ભક્તોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. 21 ગામોમાંથી પસાર થતી આ યાત્રાનું લોકોએ પુષ્પવર્ષા અને ફૂલહારથી ઉષ્માભર સ્વાગત કર્યું હતું. સત્તાધાર ખાતે આપાગીગાની જગ્યાના વિશાળ પટાંગણમાં યોજાયેલી ધર્મસભામાં પૂજ્ય વિજય બાપુ, માયાભાઈ આહિર સહિત અનેક સંતોએ રાષ્ટ્રની એકતા, ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના સંરક્ષણ પર પ્રેરણાદાયી આશીર્વચન આપ્યા હતા. આ યાત્રા ધર્મ જાગરણ અને સૌરાષ્ટ્રના વિવિધ પંથકો વચ્ચે સદભાવ અને સમન્વયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી જોવા મળી છે.
મારું નામ જગદીશ બાબુભાઈ ગોહિલ, હું સાવરકુંડલાથી છું. આજે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સાવરકુંડલાથી સત્તાધાર ત્રીજી અલખ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુખ્ય યાત્રાની સાથે અમરેલીથી એક બીજી યાત્રા અને એક ત્રીજી યાત્રા બગસરાથી, આ ત્રણેય યાત્રા વિસાવદર મુકામે એક સાથે મળીને આજે સત્તાધાર મુકામે આવી હતી, જ્યાં સત્તાધારના મહંત વિજય બાપુ દ્વારા યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની અંદર રહેલા વર્ગભેદ, જ્ઞાતિભેદ, ધર્મભેદને મિટાવીને રાષ્ટ્ર માટે સૌ સાથે મળીને કામ કરે, આ ઉદ્દેશ્ય સાથે આજથી 3 વર્ષ પહેલા આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
દરેકને જય શ્રી રામ. ખાસ તો જય આપા ગીગાની જય સાથે આજ મને આનંદ એ વાતનો છે કે આજે ત્રીજી જે અલખ યાત્રા જે અમારે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આ ત્રીજી જે યાત્રા જે થઈ છે એ બહુ આનંદની વાત છે કે દરેક સમાજને સાથે રાખીને ભારતમાં ખરા અર્થનું જે ઘડતર અને ધાર્મિકતા, જે આપણે આધ્યાત્મિકતા જે છે એ ઘણા ઘણા ભાગમાં વહેંચાઈ ગયેલી, તો એની એકતા કેમ થાય અને રાષ્ટ્રની પૂજા કેવી રીતે આપણે કરી શકીએ? કારણ કે આ એક રાષ્ટ્રમાં તમે ખાલી ભારત માતાને જે બોલો છો તો એક જેની અંદર ભારતની અંદર જેટલી આપણી શાખાઓ છે ધર્મોની અલગ અલગ, એ બધી જોડાઈ જતી હોય છે. અને આપણી જે સૌરાષ્ટ્રની જે આપણી આ દેહાણ પરંપરા, આપણી દેહાણ જગ્યાઓ કે જ્યાં